લાકડાની જરૂર પડે, પણ એ સમયે લાકડાની વ્યવસ્થા, લાકડા વૃક્ષ કાપવા કોઈ આપે નહીં. સરકારનો એવો નિયમ હતો કે લાકડા કાપે તો દંડ થાય. અને ત્યારે બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજે આ નિર્દોષાનંદ સ્વામીને દર્શન આપ્યા અને દર્શન આપીને કીધું કે સ્વામી ચિંતા ના કરશો, તમારી ઈચ્છા છે ને હવેલી બનાવવાની, જાઓ સુખેથી હવેલી બનાવો, લાકડાની બધી વ્યવસ્થા થઈ જશે. પડે પડે નિર્દોષાનંદ સ્વામીની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાન દર્શન આપે. અને વાલા ભક્તો, આજે પણ જો તમારો ભાવ સાચો હોય, જો તમારા જીવનમાં નિર્દોષતા હોય, તો એ છપૈયાની ધરતી ઉપર આજે પણ એ બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ દર્શન આપે છે, પણ એવી દ્રષ્ટિ આપણી હોય તો. અને આ નિર્દોષાનંદ સ્વામી એને એક દિવસ જોડિયા ગામમાં મંદિર કરવાનું હતું અને જોડિયા ગામમાં મંદિરનું કામ ચાલુ કર્યું. ત્યાં કોઈક અધિકારીએ રાગ દ્વેષથી આવી અને નિર્દોષાનંદ સ્વામીને કીધું કે મંદિરનું કામ નહીં થાય. સ્વામી કે કાંઈ વાંધો નહીં. પણ પછી સ્વામીએ આર્તનાદ પૂર્વક મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, તમારું મંદિર કરવું છું અને તમારા મંદિર કરવામાં કંઈ ઉપાધિ આવે તો મહારાજ આ જોડિયા ગામના સત્સંગીઓ બધાય ભજન ક્યાં કરશે? અને વાલા ભક્તો, મંદિર બાંધવામાં જે કોઈ આડા આવે ને એનો ભગવાન એવી રીતે કાંટો કાઢે કે ક્યાંય એનું નામ નિશાન પણ રે નહીં. આ જોડિયા ગામનો પ્રસંગ એ બતાવે છે. પેલા અધિકારીએ આવી અને કીધું, સ્વામીએ તો મંદિરનું કામ બંધ કરી દીધું. પણ પછી સ્વામી આર્તનાદ પૂર્વક ભગવાનને પ્રાર્થના કરી અને ભગવાન સ્વામિનારાયણે દર્શન દીધા અને દર્શન દઈ અને કીધું, સ્વામી શું ચિંતા કરો છો? અરે મહારાજ, તમારું મંદિર બનાવું છું, એમાં મારે તો કંઈ સ્વાર્થ નથી. અને આ અધિકારી આવીને કીધું છે કે મંદિરનું કામ બંધ રાખો, મંદિરનું કામ નહીં થાય. એટલે મહારાજ કહે છે કે સ્વામી ચિંતા કરો માં તમે કાંઈ, ઈ અધિકારી જે તમને કહી ગયો છે ને એ મોટા રાતના ગુનામાં આવશે ને કાલ હવાર સુધીમાં એને જેલના કેદીમાં નાખશે અને માણસો આવી અને એને કેદ કરીને લઈ જશે. આવું કીધું. મહારાજ તો આવું કહીને જતા રહ્યા. અને બીજે દિવસે સવાર થયું અને પેલા માણસથી ખબર નહીં કંઈક મોટી ભૂલ થઈ, રાજના માણસો આવ્યા અને એને કેદ કરી અને જેલમાં પૂરી દીધો. અને પછી મોટા અધિકારી હતા એને કીધું કે સ્વામી તમે સુખેથી મંદિરનું કામ કરો. મંદિરનું કામ સ્વામીએ કર્યું, પણ સ્વામીએ ભગવાનને આર્તનાદપૂર્વક પ્રાર્થના કરી તો મંદિરનું કામ શરૂ થઈ ગયું. પણ પેલો જે જેલમાં અધિકારી ગયો હતો ને એને પસ્તાવો થયો એટલે એને એમ થયું કે મેં આ પેલા સાધુનો અપરાધ કર્યો ને એનું જ પરિણામ મને આ મળ્યું છે, પણ જો હવે મને આ જેલમાંથી નિર્દોષ મુક્ત કરે તો હું એ સાધુના પગ ઝાલું. એને જેલમાં રહ્યા રહ્યા ભગવાનને પ્રાર્થના કરી. ભગવાન તો પ્રાર્થના જેલમાં રહીને કરે કે ઘરમાં રહીને કરે, ગમે ત્યાં કરે, જંગલમાં રહીને પણ પ્રાર્થના કરે તો ભગવાન પ્રાર્થના સાંભળે. એટલે પેલા એ જેલમાં રહ્યા રહ્યા અધિકારીને અધિકારીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે મહારાજ, જો તમે મને આ જેલમાંથી મુક્ત કરાવશો નિર્દોષ, તો હું પેલા સાધુના પગ ઝાલીને એની પૂજા કરીશ ને એ જેમ કે ને એમ એની સેવા કરીશ. અને તરત જ અઠવાડિયું થયું, ભગવાનને આર્તનાદપૂર્વક પ્રાર્થના કરીને તો ભગવાને એની પ્રાર્થના સાંભળી. એટલે તરત જ જેલમાંથી નિર્દોષ મુક્ત થયા અને સીધા ક્યાં આવ્યા? નિર્દોષાનંદ સ્વામી પાસે આવ્યા. સ્વામીના ચરણમાં પડી ગયા અને કીધું કે સ્વામી મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. હવે મારાથી તો ભૂલ થઈ ગઈ, પણ જીવન પર્યંત હવે મને કંઠી પહેરાવો, હું તમારો સત્સંગી થાવ અને મારા લાયક કાંઈ પણ સેવા હોય તો મને કહેજો. જો નિર્દોષાનંદ સ્વામીના યોગમાં આવ્યા તો એનું જીવન એ નિર્દોષ થઈ ગયું. અને જે દ્વેષી માણસ હતો, જેના હૃદયમાં ભગવાન પ્રત્યે દ્વેષ હતા, એને એ પણ નિર્દોષ બની અને ભગવાનની સેવા કરવા માંડ્યા. એટલે વાલા ભક્તો, આપણા જીવનમાં સત્સંગમાં આવ્યા પછી એક પણ દોષ રહેવો જોઈએ નહીં. જ્યારે સત્સંગમાં બેસીએ, કથા વાર્તા સાંભળીએ, ત્યારે આપણું જીવન નિર્દોષ બનવું પડે. અને નિર્દોષ જીવન બને ને ત્યારે જ એ ભગવાનની પ્રાપ્તિ થાય. અને એટલે આપણે પણ ભગવાનને પ્રાર્થના કરવાની. શું પ્રાર્થના કરવાની? શ્રીજી મહારાજને દરરોજ સવારમાં ઉઠીને કહેવાનું, શ્રીજી મહારાજ સુણો અરજ અમારી, શ્રીજી મહારાજ હે શ્રીજી મહારાજ સુણો અરજ અમારી, શ્રીજી અરજ અમારી સુણો અવતારી, અરજ અમારી સુણો અવતારી, શ્રીજી મહારાજ સુણો અરજ અમારી, શ્રીજી. અને હવે જે આ પંક્તિ આવે છે એ તો આપણે દરરોજ ભગવાનને કહેવાનું, કામાદિક શત્રુ બાળો પાપ સગડા પ્રજાડો, કામાદિક પ્રજાળો, તાપ ત્રિવિધિના ટાળો, દયા દિલધારી. તાપ ત્રિવિધિના ટાળો, દયા દિલધારી. શ્રીજી મહારાજ સુણો અરજી અમારી. શ્રી અને વાલા ભક્તો, બે હાથ જોડીને ભગવાનને આ પ્રાર્થના કરો, સદા મને સત્સંગ દેજો, કુસંગથી બચાવી લેજો. સદા મને હો સદા મને સત્સંગ દેજો, કુસંગથી બચાવી લેજો. સદા અચળ હૃદયા મારે જો સ્મૃતિ તમારી, અચળ હૃદયા મારે જો સ્મૃતિ તમારી. શ્રીજી મહારાજ સુણો અરજ મારી. શ્રીજી હે માયા કેરું બંધન કાપો, શરણું નિજ પદનું આપો. માયા કેરું નિજ પદનું આપો, માયા કેરું બંધન કાપો, શરણું નિજ પદનું આપો. માયા ચિતડું તો ચરણે સ્થાપો વિશ્વ વિહારી, ચિતડું તો ચરણે સ્થાપો વિશ્વ વિહારી. શ્રીજી મહારાજ સુણો અરજ મારી. શ્રીજી મહારાજ સુણો અરજ મારી, અરજ મારી સુણો અવતારી, અરજ મારી શ્રીજી મહારાજ સુણો અરજ મારી.
ભગવાનની પાસે આ પ્રાર્થના દરરોજ કરવી કે હે મહારાજ, સદા મને સત્સંગ દેજો, કુસંગથી બચાવી લેજો, અચળ હૃદયામાં રહેજો. સ્મૃતિ તમારી, ભગવાનને કેવું મહારાજ તમારી સ્મૃતિ અમારા હૃદયમાં કાયમને માટે રહે. પણ આ ક્યારે રહે? તો કે દિવસ દરમિયાન હાલતા ચાલતા સર્વે ક્રિયામાં ઓછામાં ઓછું પચાસ વાર આ પ્રાર્થના થાય. તો કેટલી વાર? કયો ને પાંચ વાર થાય તો એ બહુ છે. કરવી હોય તો પચાસ વાર શું સો વારે થાય. કરવી હોય તો, હું તો ખાલી પચાસ વાર કહું છું, કરવી હોય તો સો વાર પણ થાય. પણ વાલા ભક્તો, આપણને અંદરથી એવી તલપ લાગી હોય કે બસ મહારાજ સિવાય બીજે ક્યાંય આડું અવળું થવું નથી. આપણે આ દેહ છે ભગવાને આપ્યો છે, મનુષ્ય જન્મ ભગવાને આપણને આપ્યો છે, તો નિર્દોષ બની અને ભગવાનના બનીને અંતે અક્ષરધામને પામી જવું છે. આવો જો આપણા હૃદયમાં ભાવ હોય ને તો પ્રાર્થના થાય. અને રોજ કદાચ તમે પચાસ વાર ન કરી શકો તો ભગવાનની મૂર્તિ પાસે બેસીને બે વખત સવાર સાંજ તો ચોક્કસ કરજો. એ મહારાજ, અમને આ આવો સત્સંગ દેજો અને તમારી મૂર્તિ અમારા હૃદયમાં સ્થિર કરીને રાખજો, જેથી કરીને અમારું મન ક્યાંય આડું અવળું ડોલે નહીં. અને આ પ્રાર્થના રૂપે અંતરખોજ કરવી કે આપણે ભગવાનને દિવસ દરમિયાન કેટલી વાર યાદ કરી શકીએ છીએ, ભગવાનને પ્રાર્થના કેટલી વાર કરી શકીએ છીએ. એવું નથી કે દુઃખ પડે તો જ ભગવાનને પ્રાર્થના કરાય. આપણા બધાની તકલીફ એ છે કે આપણા જીવનમાં કંઈક વિપત્તિ આવે, કંઈક દુઃખ આવે, કંઈક વિટમણામાં અટવાયા હોય તો જ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. પણ વાલા ભક્તો, આપણે ભગવાનને પ્રાર્થના તો સવાર સાંજ દરરોજ કરવાની છે કે મહારાજ, જો આ વિશ્વ વિહારી લાલજી મહારાજે કેટલી અદ્ભુત પ્રાર્થના કરી, નહીંતર એ તો મહારાજના પરંપરામાં હતા, એને કંઈ આ પ્રાર્થના કરવાની જરૂર જ નહોતી. પણ તેમ છતાંય વિશ્વ વિહારી લાલજી મહારાજે આપણા બધાને માટે ભગવાનને પ્રાર્થના કરી. એટલે એમાંથી આપણે શીખવું કે આપણે આ પ્રાર્થના દરરોજ ભગવાનને કરવી. હમણાં ગુરુજીએ કીધું ને કે આપણે કીર્તન પાકું કરવું, તો પહેલાં પહેલું તો આ પ્રાર્થના બધાએ આવતા સોમવારે પાકી કરજો. હું આજે ગ્રુપમાં મેસેજમાં મૂકી દઈશ, ગાયને પણ મૂકી દઈશ, એટલે બધાને રાગ પણ આવડી જાય. એટલે બધા એકારે જો સમૂહ પ્રાર્થના છે ને ભગવાન વધારે સાંભળે. તમે ઘરે તો દરરોજ પ્રાર્થના કરતા જ હશો, પણ અહીંયા બેસીને આપણે જેમ હો રસિયા મેં તો શરણ તિહારીએ કરીએ છીએ ને, એમ દરરોજ ભગવાનની પાસે આપણે સોમવારે આવીએ ને આજથી આપણે નવી શરૂઆત કરીએ, કારણ કે આમે આપણો વાર્ષિક દિવસ છે, એટલે શુભ શરૂઆત આ પ્રાર્થનાથી આપણે કરીએ કે આપણે દર સોમવારે આ પ્રાર્થના સમૂહમાં બધાએ કરવાની. જેમ આપણે ગોપાળાનંદ સ્વામીનો પરચો કરીએ છીએ એવી રીતે સમૂહમાં આ પ્રાર્થના પણ બધાને આવડવી જોઈએ. કંઠસ્થ ફરજિયાત બધાએ કરવાની જ છે, એક કોઈનું મોઢું બંધ હોવું જોઈએ નહીં. એટલે રાત દિવસ અઠવાડિયામાં તો થઈ જાય, એક દિવસમાં થઈ જાય તો અઠવાડિયામાં થઈ જ જાય ને. તમારે ને મારે બધાએ કંઠસ્થ કરવાની, મને નથી આવડતી એટલે મારે પણ કંઠસ્થ કરવાની. એટલે મારા માટે લેસન છે અને તમારા માટે પણ, કારણ કે મેં આ પ્રાર્થના વાંચી જ પહેલી વાર વિશ્વ વિહારીલાલજી મહારાજની. આજે હું આ પ્રાર્થના વિશે બધું વાંચતી હતી તો આ પ્રાર્થના મેં વાંચી જ પહેલી વાર, એટલે મને એમ થયું કે આ પ્રાર્થના તો મહારાજને દરરોજ પૂજામાં કરવા જેવી છે. એટલે આ પ્રાર્થના તમારે ને મારે આપણે બધાએ કંઠસ્થ કરી આવતા સોમવારે ભગવાન આગળ કરવાની છે. એટલે વાલા ભક્તો, આપણે બે ત્રણ વર્ષ પહેલાં છે ને મેં તમારી બધા પાસે તમારામાં રહેલી જે કુટેવ, તમારા સભામાં આવવાથી શું શું ફેરફારો થયા એવા બધા કાગળો મેં તમને લખવાનું કીધું હતું, અને એ તમે બધાએ ડાયા થઈને પાછા લખીને આવ્યા હતા. એ કાગળ હમણાં અઠવાડિયા પહેલા મેં બધા હાંચવા છે પાછા તમારા પ્રસાદીના કાગળ. બધાય શ્રીજી મહારાજના પ્રસાદીના કાગળ રાખે, મેં તમારા પ્રસાદીના કાગળ રાખ્યા છે. પણ એમાંથી મેં વાંચ્યા પછી અમુક કાગળ મેં વાંચ્યા, કોઈ એવું લખ્યું હતું કે સભામાં આવવાથી અમારો સ્વભાવ સુધરી ગયો છે, સભામાં આવવાથી અમને બહુ ક્રોધ આવતો હતો એ હવે ઓછો થઈ ગયો છે, સભામાં આવવાથી અમારા પરિવારમાં એટલા બધા અંદર અખડ ડખડ ચાલતું હતું એ બધું શાંત થઈ ગયું છે. એટલે મને એમ થયું કે જો આ એક સત્સંગ સભામાં આવવાથી કેટલું બધું માણસનું પરિવર્તન થાય છે, અને પરિવર્તન થાય એનું જ નામ સત્સંગ સભા કહેવાય. બાકી મેળે મેળે બધા મેં ભેગા થતા હોય, પણ સત્સંગ સભામાં આવવાથી કદાચ આપણને તરત ખબર ના પડે, પણ અમુક સમય જાય ને એમ જીવનમાં પરિવર્તન આવે આવે અને આવે. તો હવે વાલા ભક્તો, આપણે આ પ્રાર્થના બધાએ કંઠસ્થ કરવાની છે. અને મારો બને એટલો આગ્રહ એવો છે કે આ પ્રાર્થના દર સોમરા સોમવારે આપણે જેમ હો રસિયા મેં તો શરણ તિહારી કરીએ છીએ એ બધાની સમૂહમાં થાય ને ટાઈમસર થાય. સ્કૂલમાં જેમ બેલ વાગે અને વિદ્યાર્થી બધાએ હાજર થઈ જાય, એમ આપણે બધાએ સમૂહમાં આ પ્રાર્થના શરૂઆતમાં કરીએ. એનો અર્થ તમે સમજી ગયા?
કારણ કે જો સમયસર આપણે ટાઈમ ટુ ટાઈમ આવીએ તો જ બધી સમૂહ પ્રાર્થના થાય. અને એક દિવસ આપણે દર સોમવારે આ સત્સંગ, આમ તો દરરોજ સવારમાં કથા તો કરીએ જ છીએ, પણ આપણે સોમવારની સભા તો આપણે દરરોજ કરતા, સોમવારે મોટી સભા થાય એટલે પછી એ સોમવારે આપણે રેગ્યુલર ટાઈમ ટુ ટાઈમ આવીએ અને સમૂહમાં ભગવાનને પ્રાર્થના કરીએ તો એ પ્રાર્થના ભગવાન આપણી સાંભળે સાંભળે. અને આમ તો તમે બધા આવો જ છો, પણ મારી એવી ઈચ્છા છે કે સમયસર એક કે હારે આપણે બધાય સમૂહમાં ભગવાનની પાસે આ પ્રાર્થના ગાઈએ તો ભગવાનનો વધારે રાજીપો પ્રાપ્ત થાય. એટલા માટે વાલા ભક્તો, પ્રાર્થનાથી જ જીવનનો પ્રારંભ થાય છે અને પ્રાર્થનાથી જ જીવનનો અંત થાય છે. એટલે આપણા જીવનનો જ્યાં સુધી અંત આવે ને ત્યાં સુધીમાં આ પ્રાર્થના દ્વારા આપણે ભગવાનને રીઝવી લેવાના છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. તારો મને.